હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો તમે આવ્યો છો ફરીથી રુદ્રાના નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે વાડીએ અને અહીંયા
પકડ લે, નહીં બોલાય, પકડ લે, એને ફોટો પાડ લે.
પકડ લે.
વાળા પણ ફોન આઈફોન લઈને ઊંઘી જાય.
બસ, પકડ લે.
એના નખ હટી ગયો.
આયા તો ઋષિભાઈ, તો બસ બેહી જા. એ આ બેહી જા જીના. આ સાકો
એ ભાઈ, હેઠો આ લીલો છે.
આમ પકડ લે, આમ પકડ લે,
એ ત્યાં બેસી ગયા, આ લીલું પાણી છે.
ફોટો પાડ દે.
મારા હેઠો ન બેહાય.
દાદા ઊંચું લઈ જાઓ બાબા, ફોટો પાડ.
એ પણ પરે કોરામાં લઈ જાય, હેઠો આ બેસી જાય.
દેવન
પૂછડી તો હોય જ. સાઈડમાં જા. એ રુદ્ર, મને અડાડતી ને, હું એ બાજુ આવું.
હાલે તો હવે.
ભાઈ ગો બાબા.
લઈ લઈ જઈએ, એમ ન કપાય, તૂટી જાય ને.
છૂટી. આ રુદ્ર, રુદુ કે.
રુદુ આગળ આવી છે.
જો ગામડાની મજા.
હા હા, જીયા હું કે જો ગામડાની મજા. લે, અહીંયા તો નળી કાપી નાખી. લે,
મજા નડી દીધી, બેટી બેટી કાપી નાખી.
એ મારે નથી પીવા, મારે હાટુ ન સુધાર.
કડવું લાગે.
મન નો ભાવે.
પીવો જોઈએ. ક્યાં તારી નળી?
લે એ એ
હાલે,
મારો ટોપો ક્યાં? આ લાકડીનો સ્ટ્રો, લાકડીનો સ્ટ્રો એ મોઢામાં નહીં આવતું.
ઇધર રાખ, ઇધર રાખ. હાલો ને, અરે ખૂટલા ભરે ભારે હારો.
આમ ખેસ.
અહીંયા બેસી જા દીસી.
ત્યાં બેહી જવાનું કીધું.
હવે ઈ તો જા બે ગાડી તાર જોઈએ બીજે કે લઈ આવ્યો કે
હા, એમાંથી બે લીધા થઈ જાય, બાકી ઓલા પાકેલા છે.
લઈ લીધો દીધું ને.
જીયાને
નથી પીવી બેન તારે?
આ નાનો એવો મીઠો પા હાકર જેવો.
ના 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 ના,
એ ન ભાવે. મારો, મારો મોટો નાનો મારો.
હા, તો ઉતાર મારા દીકરાનો.
એ નાનો મારો, મને નાનો નથી. મારે ક્યાં?
એને નડી નડી ક્યાં?
કપડા કપડા બગડશે.
પીલે પીલે પીલે.
તે મારી પર
નડી વગર ગલસ લે, ગલસમાં નાખી દેતો. એ ઓલો જાય હેઠો.
નહીં નહીં,
એ
આ બધી તો પપૈયા કપડો કરી દીધો ને. પી લીધેલા તે તો હાંસ પાડી દીધી. ભલે તાર માન દોવા જવાની છે.
એમ નહીં, મીઠો છે.
પીધે રાખની.
આ મીઠો હે દોઢ.
એ હવે મીઠો કે મોરો.
આ મીઠા જેવો ન હોય.
આ જીવડો જીવડો એમાં નાનકડો જીવડો.
કાકડ જેવો મીઠો છે.
એ કયો છે?
ક્યાં છે જીવડું?
મન
ન હોય તો પેક હોય ની જીવડા ન હોય.
એઠી રાખ મળી.
તારો સ્ટ્રો
મીઠો છે.
તે તોડી નાખી.
એ હવે એને તો ગ્લાસમાં કાઢી દીધો, ઓલો ફૂટી ગયો.
લાકડ
લે તો તને આપશે.
ફૂંક ન મરે, પીવાનો હોય.
હવે રમોય તું જાય.
પી જા, આમ પીવાનો એમ ન કરાય. જ્યાં અહીંયા ગટગટાવી જાય.
પીજે પીજે. હા,
મમ્મી.
હા, શું છે? શું છે?
પપૈયો.
હું પપૈયું.
પપૈયો. એ ત્રોપન પપૈયો છે.
તોફો કહેવાય.
પપૈયો.
મેં પકડીને હું શાક નાખું મારી બાને અંદર હેઠું રહી ગયું, મને નળી જાય હેઠું રાખ. હા, પી પી પી.
કેવો લાગે બધું?
બે ગુટરા બચા.
કેવો લાગે બધું?
જો તને મારે
પી ગયો ક્યાં લાઈ તો હવે
ખૂટવાય વગર
ભાઈને જરાક.
વાહ, હેઠી રાખ. હા, જો ત્રાહી ગઈ મારી.
કોઈ નથી પીવું.
પણ તો ધીમે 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 શું કામ કરે?
આખી પી ગયું. ત્રોપો કરી નાખો, પૂરો કરી નાખો ત્રોપાન.
અરે અરે, પણ
ત્યાં ઋતુ એસી ને એસી ખોટું ન ઉતરે.
એ દાદા, ઓલું કરી દે ને દાદા, કવાડીથી ફોડ દો ને.
મીડિયમમાં કરી દો.
એમાં કઈ નહીં હોય બે.
ઓહે
હવે ભીંડા પ્લમ લે તો
કવાડીથી ફોડ મોનો.
હેલા.
બહુ લાંબી ગાય નથી, લાંબી ગાય ને આ દીપડાને પાડી દે.
યા દૂધ કેમ?
સિંહ આવે તો સિંહ આમ હેઠો પાડી દે બેન.
એ જોશીભાઈ ને બધાય છે.
એના પગ આગલા પગ નાના, બસ પડાઈ ગયા.
હા,
એવું હોય. હે માયંટી, આ ગાયના આગલા પગ નાના, પાછલા પગ મોટા એમ કા?
પડાઈ ગયા.
પડાઈ ગયો તો ઈ ઠાયકો હવે.
જય માતાજી.
હોય તો
વાદી છે તો બધે જોહે ને અહીંયા ભલે ને રમતો.
ગાયની માથે હાથ કર, ગાય માથે
કે તાર પાડો ફોટો લઈ દે.
મને બીક લાગે.
લો.
બીકણી.
કોઈ નો થાય બીકડી યા તું તો.
જો હવે હાથ ફેરો વર્ગી ગયો.
એ જીયા તો હા બીકડી
દીસી હાથ ફેરો ગાય માતા.
જય માતાજી.
ગૌરી છે, ગૌ માતા છે, ગૌ માતા.
એ
ફેરો ફેરો ફેરો.
કઈ કરશે
હોલા રે.
હમ.
બાબા?
દૂધ કાઢવા આવી છે હો.
હા, ખાલી જો હું કેવો નથી તો તું તો હા બીકડી.
સીધી.
પાછળ પકડીએ જા. કરે કરે આમ
ઓડ
પછી અહીં જો દિશિત.
હા, જો એમ.
દબાવું.
હા, એમ.
હા, ડબાય આમ જો દિશિત. વાળા અંકલ હામું જો દિશિત.
આમ જો અંકલ, આમ જો.
વાળા અંકલ હામું જો દિશિત. વાળા અંકલ હામું જો. આસર પકડીને દિશિત, આમ જોઈને આમ વિડિયો બનાવી જોઈ ને.
યા, અમે વાડીએ આવી ગયા છે તો અમે ગાય સાથે કેટલા બધી ફોટા પાડ્યા, પછી નારિયેળ પાણી પીધું, ગાય સાથે ઘણી બધી મસ્તી પણ કરી અને બહુ જ મોજ કરી. તો હવે થોડીક વારમાં અમે જવાના છે પાછા ઘરે.
લઈને છે એવડી ગાયને દિશિત લઈને જજો તો.
આ છે રિસીપ્ટ.
જો દિશિત ઋતુ.